વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર 1થી 4, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. એક્કા ડબલની લાલચ આપી પદ્માવતી ફિનવેક્સે 23 રોકાણકારોને નવડાવ્યા રાતાપાણીએ. રોકાણકારોએ આપેલી પોલીસ ફરિયાદ. પાવર ગ્રીડની કામગીરી શરૂ થતાં નીમલાઈ ગામના લોકોનો વિરોધ. 20 ગ્રામજનોની થયેલી અટકાયત. નવસારીમાં યોજાયેલી પ્રથમ ફાઇટિંગ ચેમ્પિયનશિપ. નવસારીના પોલીસ કર્મીએ મહારાષ્ટ્રના ફાઇટરને પછાડી મેળવેલી જીત. વિદેશી દારૂની હેરાફેરીમાં સગીર વયના બાળકોનો થયો ઉપયોગ. 3 મહિલા સહિત 4 ઈસમોની થયેલી ધરપકડ. નવસારીમાં પદ્માવતી ફિનવેક્સ નામની કંપનીએ ઊંચા વ્યાજની લાલચ આપી 2 કરોડ 17 લાખનું રોકાણ કરાવી એક જ પરિવારના 23 રોકાણકારોને નવડાવ્યા છે. પાકતી મુદ્દતે કંપનીના સંચાલકોએ હાથ ઊંચા કર્યા. સંચાલક વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ થઈ છે. નવસારીમાં એક્કા ડબલ કરી આપવાની લાલચ આપી રોકાણકારોને ફ્રોડ કંપનીએ રાતા પાણીએ નવડાવ્યા છે. બેંકના વ્યાજદર કરતાં સૌથી ઊંચું વ્યાજદર આપી એક્કા ડબલ કરવાની લોભામણી જાહેરાતો આપી રોકાણકારોના કરોડો રૂપિયા ડૂબ્યા છે. નવસારીમાં પદ્માવતી ફિનવેક્સ નામની કંપનીની શરૂઆત કરી કંપનીના વિવિધ રોકાણોની લલચામણી યોજનાઓ બનાવી રોકાણકારોને આકર્ષ્યા હતા. પદ્માવતી ફિનવેક્સના મુખ્ય સંચાલક કલ્પેશ કોઠારી અને તેમની સાથે ફિરદોસ મીનો દ્વારા નવસારીના ચંદ્રકાંત પટેલ પાસે રોકાણ કરાવ્યું હતું.
નૂતન સોસાયટીમાં રહેતા ચંદ્રકાંત પટેલે તેમના મિત્રો અને પરિવારના 23 સભ્યો સાથે 2 કરોડ 17 લાખનું રોકાણ પદ્માવતી ફિનવેક્સમાં કર્યું હતું. પદ્માવતી ફિનવેક્સમાં રોકાણ કરશો તો બેંક કરતાં ઊંચું વ્યાજ આપવાની લાલચ આપી કલ્પેશ કોઠારીએ રોકાણ કરાવ્યું હતું. 23 જેટલી ફિક્સ ડિપોઝિટ યોજનામાં રોકાણ કરાવી કંપનીના સંચાલક કલ્પેશ કોઠારીએ પદ્માવતી ફિનવેક્સના સિક્કા લગાવી તેના ઉપર સહી કરી હતી. આ ડિપોઝિટના સિક્યોરિટી પેટે ચેક પણ આપ્યા હતા, જે ફ્રોડ હોવાનું જણાતા ચંદ્રકાંત પટેલે પદ્માવતી ફિનવેક્સના સંચાલક કલ્પેશ કોઠારી, ફિરદોસ મીનો, રિયા શાહ અને જીતુ પટેલ, વિશાલ પટેલ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ આપી છે. જલાલપોર તાલુકામાં પાવર ગ્રીડ સ્ટેશનના કારણે 28 ગામોના ખેડૂતોને અસર થવાની છે, ત્યારે નિમલાઈ ગામમાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા કામગીરી શરૂ થતાં ગામના લોકો દ્વારા સામૂહિક બહિષ્કાર કર્યો હતો. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના દરિયાઈ પટ્ટીના દીપલા ગામ નજીક શરૂ થનાર પાવર ગ્રીડ સ્ટેશનના કારણે નવસારી અને જલાલપોરના 28 ગામોની ખેતીની જમીનો અસરગ્રસ્ત થાય છે. છેલ્લા 2 મહિનાથી ખેડૂતો યોગ્ય વળતર માટે લડત ચલાવી રહ્યા છે. જમીનોનું વળતર જંત્રી પ્રમાણે નહીં, પરંતુ બજાર કિંમત પ્રમાણે ચૂકવવા ખેડૂતોની માંગણી છે. શનિવારે જલાલપોર તાલુકાના નિમલાઈ ગામમાં પાવર ગ્રીડ સ્ટેશનની કામગીરી હાથ ધરવામાં આવતા અસરગ્રસ્ત ખેડૂતો અને ગામના લોકો ભેગા મળી કામગીરીનો બહિષ્કાર કર્યો હતો. પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા 4 જેટલી પાવર ગ્રીડ વીજ લાઇનોનું સબસ્ટેશન બનાવવાનું હોવાથી તેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ પાવર ગ્રીડ લાઇનોને કારણે 28 ગામોના આશરે 400થી વધુ ખેડૂતોની 2500થી વધુ જમીનો નષ્ટ થવાના આરે છે, જેથી ગામના લોકો દ્વારા વિરોધ થઈ રહ્યા છે. જમીન સંપાદન કરવા માટેનો આદેશ કરાતા પાવર ગ્રીડ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવતા નિમલાઈ ગામના લોકોએ કામગીરીનો બહિષ્કાર કર્યો હતો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો મોટો કાફલો આવી પહોંચ્યો અને 20 જેટલા ગ્રામજનોની અટકાયત પણ કરી હતી.
આજરોજ પાવર ગ્રીડ કંપની તરફથી જે એમના ટાવર નાખવામાં આવે છે એ બાબતે પોલીસ બંદોબસ્ત માંગવામાં આવેલ હતો. નિમલાઈ ગામે આજરોજ એમનું કામકાજ ચાલુ હતું, એ દરમિયાન ત્યાંના નિમલાઈ ગામના લોકોએ થોડો વિરોધ કરેલ હતો. એ વિરોધ બાબતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને આ ટાવરના પ્રશ્નમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત ના થાય નાખવામાં, એ બાબતે પોલીસ બંદોબસ્ત આપવામાં આવેલો હતો અને હાલ પાવર ગ્રીડનું કામ ચાલુમાં છે.
નવસારીમાં પ્રથમ વખત ફાઇટિંગ ચેમ્પિયનશિપ યોજાઈ હતી. આ ફાઇટિંગ ચેમ્પિયનશિપમાં નવસારીના પોલીસ કર્મચારીએ મહારાષ્ટ્રના ફાઇટરને પછાડી જીત મેળવી હતી. અફઘાનિસ્તાનના ફાઇટરને મુંબઈના ફાઇટરે ધૂળ ચટાવી હતી. નવસારીમાં સૌપ્રથમ વખત એનએફસી નવસારી ફાઇટિંગ ચેમ્પિયનશિપનું આયોજન બીઆર ફાર્મમાં થયું હતું. નવસારીના કરાટેવીર વિસ્પી કાસદ દ્વારા ફાઇટિંગ ચેમ્પિયનશિપનું સફળ આયોજન થયું હતું. આ ફાઇટિંગ ચેમ્પિયનશિપમાં સમગ્ર દેશભરમાંથી ફાઇટરોએ ભાગ લીધો હતો. મુંબઈ અને દિલ્હીમાં આ ચેમ્પિયનશિપનું આયોજન થાય છે, જે નવસારી ખાતે પહેલી વખત જ થયું હતું. બાંગ્લાદેશ, નેપાળ, અફઘાનિસ્તાન જેવા દેશોમાંથી પણ ફાઇટરોએ ભાગ લીધો હતો. 12 વર્ષ સુધીના નાના ફાઇટરોએ પણ ભાગ લીધો હતો.
દેશ વિદેશના ફાઇટરો એકબીજા ઉપર ભારે પડવા અને હરીફને પછાડવા દાવપેચ ખેલી સામેવાળા હરીફને હંફાવવા માટે જુસ્સાભેર ફાઇટિંગ કરી હતી. વિશેષ કરીને આ ફાઇટિંગ ક્લબમાં નવસારી પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા પોલીસ કર્મચારી શક્તિસિંહે પણ ભાગ લીધો હતો. એનએફસી ચેમ્પિયનશિપમાં નવસારીમાંથી પ્રથમવાર પોલીસ કર્મચારી ફાઇટિંગ રિંગમાં ઉતર્યા હતા. પોલીસ કર્મચારી શક્તિસિંહનો મુકાબલો મહારાષ્ટ્રના બે વખત ટાઇટલ વિજેતા થયેલા ફાઇટર સાથે થયો હતો. શક્તિસિંહ પ્રથમ જ રાઉન્ડમાં મહારાષ્ટ્રના ફાઇટર ઉપર ભારે પડ્યા અને બે વખત ટાઇટલ વિજેતા ફાઇટરને પછાડી ઝળહળતી જીત મેળવી હતી. શક્તિસિંહે પ્રથમ રાઉન્ડમાં જ જીત મેળવતા નવસારી પોલીસ બેડામાં આનંદ છવાયો હતો.
નવસારી ખાતે અને ગુજરાત ખાતે પહેલીવાર જે નવસારી ફાઇટ ચેમ્પિયનશિપનું આયોજન કરેલ હતું, જેમાં આજરોજ ગુજરાત પોલીસ તરફથી શક્તિસિંહ ચૌહાણ અમારા ઉતર્યા હતા અને એમણે સામે જે મહારાષ્ટ્રના મુંબઈના જે ખેલાડી હતા એમને ફર્સ્ટ રાઉન્ડમાં જ હરાવીને રેકોર્ડ કર્યો છે. આ ગુજરાત પોલીસ તેમજ ભારત દેશમાં પ્રથમ એવા પોલીસ કર્મચારી છે જે વિજેતા બન્યા છે. આ દિન સુધી એમએમએમાં બે જ પોલીસ કર્મચારીઓ, જે પોલીસ અધિકારી કર્મચારીઓ ભાગ લીધેલો હતો, જે પહેલાં છે અને ગુજરાતમાં પ્રથમ શક્તિસિંહ ચૌહાણ છે જે આ વિજેતા એમએમએમાં થયા છે. એ બદલ નવસારી જિલ્લા પોલીસ તેમજ નવસારીના ગ્રામજનો તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
છેલ્લા 4 વર્ષથી હું એમએમએમાં છું અને મને એમ થયું કે ગુજરાતથી ફાઇટર્સ નથી નીકળતા, તો મને એમ થયું કે કેમ ના આપણા હોમ પીચ પર આ ફાઇટ્સ લાવી દઈએ આપણે. સો અત્યાર સુધી બોમ્બે અને દિલ્હીમાં જ થતી હતી અને ઇન્ટરનેશનલ ફાઇટ્સ તો ગુજરાતમાં થઈ જ નથી, તો આપણે આંગણે નવસારીમાં આ ફાઇટ્સ થઈ રહી છે. નાના બચ્ચાઓ પણ 4 વર્ષથી લઈને જે 12-12 કિલોના બચ્ચા હતા એવા ઉતર્યા છે. અફઘાનિસ્તાનના ફાઇટર્સ આવ્યા છે, બાંગ્લાદેશ, નેપાળના ફાઇટર્સ આવ્યા છે, કાશ્મીરના ફાઇટર્સ આવ્યા છે. આપણે ટીમ કાશ્મીર ટીમને એડોપ્ટ કરી છે, વિના મૂલ્યે બોલાવી છે, નેપાળને એડોપ્ટ કરી છે. અને આજે ગુજરાત પોલીસમાંથી મારા વિદ્યાર્થી શક્તિસિંહ જે નવસારીના પોલીસ છે, આમ તો પૂરા ઇન્ડિયામાં સેકન્ડ પોલીસ કેડેટ છે, પણ નવસારી ગુજરાતના પહેલા પોલીસ કેડેટ જેમને આરએનસી રિયર નેકેડ ચોક આપીને સામેવાળાને પછાડીને ટાઇટલ બેલ્ટ જીત્યો છે, તે આપણે માટે બહુ ગર્વની વાત છે.
બહુ જ આનંદ થયો મને. મારા ગુજરાત પોલીસમાંથી હું ફર્સ્ટ પોલીસ કેડેટ છું અને ઇન્ડિયામાંથી સેકન્ડ નંબરનો. એમાં હું આજે નવસારીમાં રચાયેલી એનએફસી એમએમએ ચેમ્પિયનશિપમાં મેં પાર્ટિસિપેટ કરેલું. મેં 8 મહિનાની ટ્રેનિંગ કરેલી, પછી આજે મેં ભાગ લીધેલો અમેચ્યોર ફાઇટમાં. તો સામે મહારાષ્ટ્રનું એલેક્સ કરીને ફાઇટર હતો, એને મેં નોકઆઉટ આરએનસી આપીને નોક કરેલો છે અને આજ વિજેતા થયા.
मैं मुंबई से आया हूँ, team fit and fight club. मैं संजीवन पडवल के अंडर ट्रेनिंग करता हूँ। मेरे <clears throat> team में टीम कोच संजीवन पडवल, ऑल्सो मैं टीम रिलेंटलेस में भी ट्रेनिंग करता हूँ। मेरा आज फाइट था नवसारी फाइटिंग चैम्पियनशिप्स के शिप में। मेरा अपोनेंट अफ़गानिस्तान से था।
Thanks for everything Navsari and <clears throat> मैं पिछले 3 साल से प्रैक्टिस कर रहा हूँ एमएमए का। Actually 5 years, but after 2 years मेरा गैप हुआ मेरे स्टडीज़ की वजह से। उसके बाद मैंने 3 इयर्स कंटिन्यूस किया। मैं इधर आने से पहले मेरा 2 दिन पहले ही एक्सीडेंट हुआ था, बट I was like मैं इसके बाद मैं फ़ाइट नहीं कर सकता हूँ ये नवसारी में, बट स्टिल मेरे टीम ने मेरे को पुश किया, कौन साथी you can do it, because मैंने इसके लिए बहुत प्रैक्टिस किया था। Just one day before I met an accident. Thanks to my team Fit and Fight Club and team Relentless, and also thanks Vispy sir को, उन्होंने हम लोग के लिए सब फैसिलिटीज़ जो अरेंजमेंट किया। The facilities was awesome.
નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાલાલ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, નવસારી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક એસ.કે. રાય દ્વારા ફાઇટિંગ વિજેતા શક્તિસિંહનું અભિવાદન થયું હતું. આ ચેમ્પિયનશિપમાં દેશ વિદેશના ફાઇટરોએ પણ ભાગ લીધો હતો. ઇન્ટરનેશનલ ફાઇટિંગમાં મુંબઈના ફાઇટર અને અફઘાનિસ્તાનના ફાઇટર વચ્ચે ફાઇટિંગ થઈ હતી, જેમાં મુંબઈના ફાઇટરની જીત થઈ હતી. નવસારીમાં આ ફાઇટિંગ ચેમ્પિયનશિપનું આયોજન વિસ્પી કાસદ દ્વારા થયું હતું. રેલવે મારફત દારૂની હેરાફેરીમાં સગીર વયના બાળકો અને દિવ્યાંગજનોનો ઉપયોગ થાય છે. નવસારી રેલવે સ્ટેશન ઉપર મુસાફરોએ દારૂની હેરાફેરીને અટકાવી પોલીસને જાણ કરતા 3 મહિલા, 6 સગીર બાળકો અને એક દિવ્યાંગ યુવાન પાસેથી અઢી પેટી દારૂ ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂની બોટલોની હેરાફેરી કરવા માટે સગીર વયના બાળકો અને દિવ્યાંગજનોનો ઉપયોગ થઈ રહ્યો છે. રેલવેની ટ્રેનનો દારૂની હેરાફેરી માટે ઉપયોગ થાય છે. ટ્રેનમાં બાળકો, મહિલાઓ અને દિવ્યાંગજનો પાસે દારૂની હેરાફેરી કરાવવામાં આવી રહી છે. સગીર વયના બાળકો પોતાના શરીર ઉપર દારૂની બોટલો બાંધી હેરાફેરી કરે છે. શંકા ન ઉપજે તે માટે દિવ્યાંગ અને સગીર બાળકોને આ કામમાં ઉપયોગમાં લેવામાં આવે છે. કચ્છ એક્સપ્રેસમાં મુસાફરી કરતા મુસાફરોને 3 મહિલાઓ ઉપર શંકા જતા ચેઇન પુલિંગ થયું હતું. નવસારી રેલવે સ્ટેશન ઉપર ટ્રેન થોભાવી મુસાફરોએ પોલીસને જાણ કરી હતી, જેમાં 3 મહિલાઓ, 6 સગીર વયના બાળકો અને એક દિવ્યાંગ યુવાનના શરીર ઉપર વિદેશી દારૂની બોટલો બાંધેલી હતી. તેમની પાસેથી અઢી પેટી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. રેલવે પોલીસ દ્વારા દારૂ સાથે 4ની અટકાયત કરી હતી.
કચ્છ એક્સપ્રેસની અંદર S4 અને S5માં દુનિયાભરનો દારૂ પકડાયો છે. નાના નાના બાળકો દારૂ લઈને આવ્યા છે એની અંદર, અને જેના બે હાથ નથી તેના બોડી પર પણ દારૂ બાંધેલો હતો. આપ જોઈ શકો છો અત્યારે આ રીતે હેરાફેરી થાય છે. જનરલમાં બી ચેકિંગ થતું હતું, પણ જનરલમાં કંઈ નહીં મળ્યું, પણ S4 અને S5માં મળ્યું છે. આપ જોઈ શકો છો.
પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ ઝડપી પાડવા નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓએ દરેક પ્લાસ્ટિકની દુકાનમાં તપાસ આદરી હતી. પ્લાસ્ટિકનું વેચાણ કરતા વેપારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો.
નવસારી શહેરની પ્લાસ્ટિકની દુકાનોમાં ફરીથી રોકટોક વિના પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનું વેચાણ થઈ રહ્યું હતું. પર્યાવરણને નુકસાન કરતા પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકના 75 માઇક્રોનથી નીચેની પ્લાસ્ટિકની થેલીઓના વેચાણ ઉપર પ્રતિબંધને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસર જેયુ વસાવા અને અન્ય અધિકારીઓ સાથે વિવિધ પ્લાસ્ટિકની દુકાનો ઉપર તપાસ હાથ ધરી હતી. શહેરની પ્લાસ્ટિક દુકાનોના સંચાલકોને દંડ પણ ફટકાર્યો હતો અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો કબજે કર્યો હતો. પ્લાસ્ટિક વિક્રેતાઓ પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનું વેચાણ ચાલુ રાખશે તો તેમની દુકાનો સીલ કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી. નવસારી શહેરમાં ઠેર ઠેર પ્લાસ્ટિકની થેલીઓ જોવા મળે છે. પાલિકાના અધિકારીઓ આ પ્રકારે ફિલ્ડમાં ઉતરી જાત તપાસ કરે તો અનેક સળગતા પ્રશ્નોનો હલ આવી શકે છે. નવસારી રેડક્રોસ સોસાયટીના સ્વર્ણિમ મહોત્સવમાં રક્તદાતાઓ અને આર્થિક સહયોગ આપનારા દાતાશ્રીઓને અભિવાદિત કરવામાં આવ્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની નવસારી શાખાને 50 વર્ષની અવિરત સેવાને બિરદાવતા તેની સ્વર્ણિમ મહોત્સવની ઉજવણી નવસારીના ટાટા હોલમાં થઈ હતી. 1974માં National Accreditation Board for Hospital દ્વારા રેડક્રોસને માન્યતા પ્રાપ્ત થઈ હતી. રેડક્રોસ રક્તદાનની પ્રવૃત્તિઓમાં અગ્રેસર છે. સ્વર્ણિમ જયંતિ મહોત્સવમાં ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના અગ્રણી વક્તા ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી વિશેષ હાજર રહ્યા અને માનવતાવાદી બનવાના પ્રયાસો ઉપર વક્તવ્ય આપ્યું હતું. રેડક્રોસના સ્વર્ણિમ જયંતિ મહોત્સવ પ્રસંગે 100થી વધુ રક્તદાન કરનારા રક્તદાતાઓને અભિવાદિત કરવામાં આવ્યા હતા. રક્તદાતા દારા મોગલ 166 વખત રક્તદાન કર્યું છે. ગુણવંત પટેલ 107 વખત રક્તદાન કર્યું છે. તમામ રક્તદાતાઓએ માનવતાભર્યું સેવા કાર્ય બદલ તેમને બિરદાવવામાં આવ્યા હતા. રેડ ક્રોસને આર્થિક સહયોગ આપનારા દિલાવર દાતાશ્રીઓનું પણ અભિવાદન થયું હતું.
છેલ્લા 50 વર્ષથી ચાલતી અનેકવિધ સેવા પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી નગરજનો તરફથી અને ખૂબ સારી સંખ્યામાં તમામ નગરજનો ઉપસ્થિત રહી અને આ સંસ્થાની છેલ્લા 50 વર્ષની સેવા યાત્રાને બિરદાવી. સંસ્થા સાથે જોડાયેલા અનેક વરિષ્ઠ લોકો, અનેક યુવાન સ્વયંસેવકો, અનેક સમર્પિત વ્યક્તિઓ, તમામનું સુંદર સન્માન કરવામાં આવ્યું, જે યથાયોગ્ય યથાઉચિત છે. અને આ પ્રસંગે દરેકને ખૂબ સુંદર પ્રેરણા પણ પ્રાપ્ત થઈ કે આપણે દરેકે નાની મોટી રીતે ક્યાંક ને ક્યાંક સેવામાં જોડાવવું જોઈએ. તો આવું એક સુંદર કાર્ય આજે અહીંયા નવસારી શહેરના આંગણે થયું છે. ખૂબ સુંદર રીતે આ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી શાખા કાર્યરત છે.
તો ફરી એક વખત સંસ્થાને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. પ્રાર્થના છે કે સંસ્થાની પ્રવૃત્તિઓ ખૂબ વિકસે અને જરૂરિયાત લોકોને ખૂબ સારા પ્રમાણમાં સુંદર લાભ પ્રાપ્ત થાય.
સ્વામી, હજુ બી રક્તની અછત સર્જાતી રહે છે, સમાજમાં જાગૃતિ ઓછી છે, શું કહેશો?
હા, એટલે રક્તદાન માટે દરેકે જાગૃત રહેવું જોઈએ અને બની શકે, થઈ શકે એવું હોય તો દરેકે રક્તદાનમાં જોડાવવું જોઈએ.
50 વર્ષની યશસ્વી અને સેવાકીય સફર જે 1974માં એક રૂમમાં શરૂ થયેલી, તે આજે 50 વર્ષે આપણે લગભગ આખા જિલ્લાને ગરીબો સુધી પહોંચ્યા છે. દર્દની ચીસની અનુકંપા સાથે સેવા સાથે પહોંચ્યા છે. બ્લડ ઓન કોલ અને જીવન રક્ષક દાતા જેવી પ્રવૃત્તિઓથી આપણે કુદરતી આપત્તિ હોય કે માનવ સર્જિત આફત હોય કે રક્તની જરૂરિયાત હોય ત્યારે 24 કલાક 24/7 50 વર્ષથી અવિરત આપણા સૌ માટેની આપણી જ પોતાની રેડક્રોસ, આપણી નવસારીની પોતીકી સંસ્થા જ્યારે આજે સ્વર્ણિમ સંવત્સરી ઉજવી રહી છે ત્યારે આનંદ અને ગૌરવની લાગણી છે. એને પોખવા અને એને શરૂઆતથી જ એમણે સ્થાપના કાળથી જતન કર્યું, સંવર્ધન કર્યું, પ્રગતિના સોપાન પર લઈ ગયું, રાષ્ટ્રીય કક્ષાને આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડનાર સર્વે પાયાના પથ્થરનું સન્માન, 100થી વધુ વાર રક્તદાન કરનારા રક્તદાતાઓનું સન્માન, આર્થિક દાતાઓનું સન્માન, આ બધાને અભિવાદિત કરીને અને પરમ પૂજ્ય પરમ આદરણીય જ્ઞાનવત્સલ સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના આશીર્વચનો આજે આપણને જ્યારે સ્વર્ણિમ મહોત્સવ તાણે મળ્યા છે ત્યારે નવસારીમાં ઐતિહાસિક ઘટના છે અને આવનારા વર્ષોમાં રેડક્રોસનો વ્યાપ વધુને વધુ વધે અને ગરીબ સુધી, જરૂરિયાતમંદ સુધી રેડક્રોસ પહોંચે અને શહેરના સુજ્ઞ તમામ જણો રેડક્રોસ સાથે સેવાની ભાવનાથી જોડાય એવી અપીલ કરું છું.
Indian Red Cross Society Navsari district branch આજે 50 વર્ષની સફર પાર કરી એના માટે સ્વર્ણિમ મહોત્સવ ટાટા હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. એમાં આશીર્વચન અને મુખ્ય વક્તા તરીકે બીએપીએસ સ્વામિનારાયણના જ્ઞાનવત્સલ સ્વામીજી પધાર્યા હતા. તેમને ખૂબ જ મનનીય અને પ્રેરણાયુક્ત પ્રવચન કર્યું અને સમાજમાં સમાજ સેવા કઈ રીતે કરવી, કઈ રીતે સામાજિક સંસ્થા ચલાવવી એ માટે ખાસ પ્રમુખ સ્વામીના મંતવ્યો જણાવ્યા. કોઈપણ સેવક હોય તો એને કઈ રીતે સમાજમાં સેવા કરવી જોઈએ. તદુપરાંત દાતાઓએ દરેક દરેક વ્યક્તિઓએ 10% તેમનો સમય, 10% તેમનો નાણાં, 10% તેમની સ્કિલ જો આપતો થાય તો સમાજ સેવી સંસ્થાઓ સારી રીતે પ્રગતિ કરી શકે અને લાંબો ટાઈમ ટકી શકે. આ દરમિયાન, આ એમના પ્રવચન દરમિયાન ઘણા બધા વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત હતા. એ તેમના માટે ખૂબ માર્ગદર્શક બની રહેશે તેવી ચોક્કસ મને આશા છે.
આ ઉપરાંત આ પ્રસંગમાં ઘણા બધા રક્તદાતાઓ, આર્થિક દાતાઓ, કેમ્પ ઓર્ગેનાઇઝર્સ તથા સંસ્થાનમાં યોગદાન કરનાર દરેક વ્યક્તિનું સન્માન કરવામાં આવ્યું હતું.
નવસારીના એસટી ડેપોમાં વધુ 3 નવીન બસો ફાળવવામાં આવી હતી. આ નવીન 3 બસોનું ફતેપુરા અને ઝાલોદ રૂટનું લોકાર્પણ થયું હતું. નવસારી જિલ્લાના મુસાફરોને વધુ આરામદાયક સુવિધા મળે તે માટે રાજ્યના વાહન વ્યવહાર નિગમ દ્વારા નવસારી એસટી ડેપોને વધુ 3 નવીન બસોની ફાળવણી કરવામાં આવી છે. આ નવીન બસો BS6 model પ્રદૂષણ રહિત છે. સાથે સાથે રિવર્સ કેમેરા સહિતની સુવિધા તેમજ ડ્રાઈવર કેબિનમાં મુસાફરોને સૂચિત કરવા માટે માઇકની સુવિધા જેવા આધુનિકરણ સહિત બસોની ફાળવણી કરવામાં આવી છે. આ ત્રણેય બસોનું લોકાર્પણ થયું હતું. નવસારી શહેર ભાજપના પ્રમુખ પરેશ કાસુંદ્રાના હસ્તે નવસારી ફતેહપુરા અને નવસારી ઝાલોદ રૂટની બસોનું લોકાર્પણ થયું હતું. મુસાફરો માટે આ આધુનિકરણ સાથેની 2x3 54 સીટની બસો નવસારીથી ફતેહપુરા ઝાલોદ રૂટ ઉપર દોડશે. આ લોકાર્પણ પ્રસંગે ડીપીઓ સ્નેહલ પટેલ, કમલેશ પટેલ તેમજ એસટી ડેપોના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
નવસારી ડેપોથી બે ફતેપુરા અને એક ઝાલોદની બસ લોકાર્પણ કરવામાં આવી છે. એસટી નિગમ ગુજરાત દ્વારા હમણાં ને હમણાં છેલ્લા દિવસોમાં 2500 જેવી બસોની લોકાર્પણ કરવામાં આવ્યું છે અને વિશેષ હજુ પણ કરવાની છે. ખાસ કરીને આ બધી નવા મોડલો એવા છે કે જે પોલ્યુશન રહિતના છે, એ પ્રમાણેની બસો મૂકવામાં આવી છે અને ખૂબ સરસ સુવિધા સાથે 2x3 એટલે કે 54 સીટની બસ અને ખૂબ સરસ ક્વોલિટીની અને લોકોને ખૂબ સારી સુવિધાઓ મળે એ માટે ગુજરાતનું એસટી નિગમ તત્પર છે અને ભવિષ્યમાં પણ આવી લોકોને જરૂરિયાત મુજબની બસો આપવામાં આવશે. એ આજથી આજે લોકોને સેવા મળી છે એ બદલ ગુજરાત એસટી નિગમનો અત્યારથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને લોકોના કામ માટે તત્પર રહેશું.
આજ રોજ નવસારી ડેપો ખાતે સરકારશ્રીના એસટીના નવીનીકરણના ભાગરૂપે નવીન 3 બસો આજે લોકાર્પણ થઈ રહ્યું છે, જેમાં 2 બસો નવસારી ફતેપુરા અને એક બસ નવસારી ઝાલોદમાં આજે લોકાર્પણ થયું છે. એ તમામ બસો નવીન BS6 એમિશનના નોર્મ્સવાળી, રિવર્સ ડ્રાઇવિંગ કેમેરા સાથે સજ્જ અને મુસાફરોને એનાઉન્સિંગમેન્ટ કરવા માટે માઇક સહિતની સુવિધા સાથે 54 સીટની ગાડીનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. આજ રોજ આપણા બીજેપીના શહેર પ્રમુખ શ્રી પરેશભાઈ કાસુંદ્રાના હાથે આજે અમે નવસારી ડેપોથી 3 રૂટોનું લોકાર્પણ કરેલું છે અને મુસાફરોની સુવિધા માટે આજે ત્રણે ત્રણ રૂટોમાં નવીન બસોની ફાળવણી કરેલી છે.
નવસારીની વિદ્યાકુંજ અંગ્રેજી માધ્યમની શાળાનો વાર્ષિકોત્સવ ઉજવાયો હતો. સંસ્કાર એક ઉત્સવ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓએ સંસ્કૃતિના જતન હેતુ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. નવસારીની અંગ્રેજી માધ્યમની શાળા વિદ્યાકુંજમાં સંસ્કાર એક ઉત્સવ અંતર્ગત વાર્ષિકોત્સવ ઉજવાયો હતો. શાળાના વિદ્યાર્થીઓમાં અભ્યાસ સાથે સંસ્કારનું સિંચન કરતી વિદ્યાકુંજ શાળામાં યોજાયેલા વાર્ષિક મહોત્સવમાં Development Commissioner Social Economy Zone Sachin સુરતના અધિકારી અભિમન્યુ શર્મા વિશેષ ઉપસ્થિત રહ્યા અને શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના ટ્રસ્ટીઓ પરેશ રાઠોડ, સીપી નાયક હાજર રહી વિદ્યાર્થીઓ અને હાજર વાલીઓને શાળા વિશે માહિતી આપી હતી. સંસ્કાર એક ઉત્સવ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. સાથે સાથે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતું નાટ્ય પણ રજૂ કર્યું હતું. પ્રાઇમરી અને માધ્યમિક વિભાગના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત મહેમાનોને આકર્ષિત કર્યા હતા. સંસ્કાર એક ઉત્સવ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિદ્યાકુંજ સ્કૂલ નવસારી કોરોના પછી પહેલીવાર એન્યુઅલ ફંક્શનનું આયોજન થયું છે. એમાં અમારા જે થીમ છે એની અંદર સંસ્કાર એક ઉત્સવ. આમ તો ઉત્સવો ઘણા બધા ઉજવાય છે, પરંતુ સંસ્કારના જે ઉત્સવો છે એ આપણે ભૂલી ગયા છે, જેથી કરીને રોજ મરોજના જે જીવન છે તેની અંદર આપણને ઘણી બધી તકલીફો પડે છે. તો અમે જે ટોપિક મૂક્યો છે તેના આધારે સોસાયટીને પણ મેસેજ મળે, વિદ્યાર્થીઓ પણ એમાંથી શીખે, માતા પિતા વાલી એ પણ શીખે. એમાં સ્વચ્છતાના પાઠ ભણાવાયા છે. એમાં વેદો ઉપનિષદોમાં આપણા જે ગુરુકુળના જે જ્ઞાન આપણને આપવામાં આવતું હતું, તો તેને આધારે જે પણ છે એ બધા જ એમાં અલગ અલગ રાજ્યોના જે કલ્ચર્સ છે તેને પણ દર્શાવવામાં આવ્યા છે. એટલે વિવિધતામાં એકતાથી માંડીને બધી જ કૃતિઓ આની અંદર અમે સેટ કરી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. એક્કા ડબલની લાલચ આપી પદ્માવતી ફિનવેક્સે 23 રોકાણકારોને નવડાવ્યા રાતાપાણીએ. રોકાણકારોએ આપેલી પોલીસ ફરિયાદ. પાવર ગ્રીડની કામગીરી શરૂ થતાં નીમલાઈ ગામના લોકોનો વિરોધ. 20 ગ્રામજનોની થયેલી અટકાયત. નવસારીમાં યોજાયેલી પ્રથમ ફાઇટિંગ ચેમ્પિયનશિપ. નવસારીના પોલીસ કર્મીએ મહારાષ્ટ્રના ફાઇટરને પછાડી મેળવેલી જીત. વિદેશી દારૂની હેરાફેરીમાં સગીર વયના બાળકોનો થયો ઉપયોગ. 3 મહિલા સહિત 4 ઈસમોની થયેલી ધરપકડ.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.